નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી અનુસાર વરસાદી માહોલ છવાયો છે. હિંમતનગરના કાંકણોલ ગામનું તળાવ પણ સંપૂર્ણ ભરાતા પાણી નજીકના ખેતરોમાં ફરી વળ્યું છે. હિંમતનગરના કાંકણોલમાં સંપૂર્ણપણે તળાવ ભરાઈ જવાને લીધે તળાવનું પાણી આજુબાજુના ખેતરોમાં ફરી વળ્યું છે. સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા જેસીબીની મદદથી પાણીનો નિકાલ કરવાની તજવીજ હાથ ધરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે હાલ જિલ્લામાં વરસાદે વિરામ લીધો હોવાથી નગરજનોએ રાહતનો શ્વાસ લીધો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.